ઇન્ડિગો સંકટને આજે એક અઠવાડિયું થયું, એવામાં ઇન્ડિગોના સીઈઓની આજે પૂછપરછ કરવામાં આવશે. ઇન્ડિગો સંકટનું કારણ જાણવા માટે ડીજીસીએ ખાસ તપાસ કમિટીની રચના કરી છે. આ કમિટીએ ઇન્ડિગોના સીઈઓ પીટર એલ્બર્સને પૂછપરછ માટે બોલાવ્યા છે. આજે 11 વાગે ડીજીસીએની ટીમ તેમની પૂછપરછ કરશે. બીજી તરફ ઇન્ડિગો સંકટનો મુદ્દો લોકસભા અને રાજ્યસભામાં પણ ઉઠ્યો છે. વિપક્ષે માંગ કરી હતી કે સમગ્ર મામલે સરકાર લોકસભામાં આ માટે જવાબ આપે, જેને લઈને આજે કેન્દ્રીય નાગરિક ઉડ્ડયન મંત્રી લોકસભામાં સરકાર વતી આપશે જવાબ. ઇન્ડિગો સંકટનું કારણ જાણવા માટે ડીજીસીએ ખાસ તપાસ કમિટીની રચના કરી છે. આ કમિટીએ ઇન્ડિગોના સીઈઓ પીટર એલ્બર્સને પૂછપરછ માટે બોલાવ્યા છે. આજે 11 વાગે ડીજીસીએની ટીમ તેમની પૂછપરછ કરશે. બીજી તરફ ઇન્ડિગો સંકટનો મુદ્દો લોકસભા અને રાજ્યસભામાં પણ ઉઠ્યો છે. વિપક્ષે માંગ કરી હતી કે સમગ્ર મામલે સરકાર લોકસભામાં આ માટે જવાબ આપે, જેને લઈને આજે કેન્દ્રીય નાગરિક ઉડ્ડયન મંત્રી લોકસભામાં સરકાર વતી આપશે જવાબ.